દિલ્હી, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ભારે વરસાદનો દોર જોવા મળી રહ્યો છે, જેના કારણે અનેક નદીઓ ગાંડીતૂર બની છે. નદી નાળા છલકાવા માંડ્યા છે, ત્યારે સ્કૂલોમાં રજા જાહેર કરવાની ફરજ પડી હતી. રાજસ્થાનના સવાઈ માધોપુર, જયપુર, બુંદી, ધોલપુરમાં સ્થિતિ ચિંતાજનક થઈ છે, જ્યારે મધ્યપ્રદેશના શિવપુરી, સાગર, વિદિશા અને ગુનામાં પૂર જેવી સ્થિતિને કારણે ચિંતા વધી છે. બચાવ કામગીરી માટે આર્મીએ મેદાનમાં ઉતરવું પડ્યું છે, ત્યારે રાજસ્થાનની ઘણી નદીઓ છલકાઈ રહી છે, ત્યારે ઘણા બધા બંધ પણ છલકાઈ રહ્યા છે. ધોલપુરમાં ચંબલ નદી છલકાઈ રહી છે, ત્યારે ચંબલમાં આ સમયે ખતરાના નિશાનથી 11 મીટર ઉપર વહી રહી છે. ચંબલ કિનારાના ઘણા ગામો સંપૂર્ણપણે ડૂબી ગયા છે. ત્યારે મધ્યપ્રદેશમાં સોમવારથી એટલો ભારે વરસાદ શરૂ થયો કે 13 જિલ્લાઓમાં જીવનની ગતિ ઠપ થઈ ગઈ છે. મુરેના, ભિંડ, Gwalior, બુંદેલખંડ ક્ષેત્રમાં ચંબલ નદી પૂરની જેમ ઉભરાઈ રહી છે. સિંઘ અને તેની ઉપનદીઓ શિવપુરી અને વિદિશામાં ગામડાઓને ડૂબાડી રહી છે. આ તે નદીઓ છે જે પાછળથી યમુનામાં જોડાય છે અને પછી યમુના પ્રયાગરાજમાં ગંગામાં મળે છે. નર્મદા કિનારાના વિસ્તારો પણ પૂરની ઝપેટમાં આવ્યા છે, ત્યારે નર્મદા પુલ, ખંડવા, જબલપુર, ડિંડોરી અને હરદા વિસ્તારોમાં વરસાદ અને પૂરની ઝપેટમાં છે. પૂર પછી સેના અને અન્ય અધિકારીઓ રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી 27 શાળાના બાળકો સહિત લગભગ 2900 લોકોને બચાવ્યા છે. રાજસ્થાનમાં છેલ્લા ઘણા દિવસોથી સતત ભારે વરસાદના કારણે જયપુર, સવાઈ માધોપુર, કોટા, દૌસા, અલવર, ભરતપુર, ભીલવાડા, અજમેર, સિકર, ટોંક સહિત એક ડઝનથી વધુ જિલ્લાઓમાં પરિસ્થિતિ બગડવા લાગી છે. આ જિલ્લાઓમાં પૂરની સ્થિતિ યથાવત છે, ત્યારે રાજ્યના 14 જિલ્લાઓમાં આગામી 2 દિવસ માટે રજા જાહેર કરાઈ છે. ભારે વરસાદના પગલે દિલ્હીમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા છે.